હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને હું પણ એકદમ મજામાં જ છું. ને અટાણે <clears throat> વાગે ગા એક્ઝેક્ટ બપોરના 12 ને હું હે એ ખાઈ પીએ મસ્ત એકદમ ને હાવ નવરી થઈ ગઈ. ઠામ વિસરવાના હતા તો વિસરે લીધા, એક થોડુંક બાકી રહ્યું છે, બછાબેન વિસરે. ને ખાવાના અટાણે ખાધું ચણાની દાળ ને રોટલી ને પાપડ ને બીટ ને છાશ, એટલું બધું ખાધું. ને વાગ્યા 12 જ, ધર્મિષ્ઠાને લેવા જવાની છે એક કલાક પછી, મીન્સ કે જ્યારે 1માં 15 મિનિટની વાર હોય ને તાર. ને અટાણે હે એ તડકો સારો એવો હે, તો મમ્મી હે ને એ અડદ ભૈડે. એક દી મગ ભૈડ્યા હતા, મગની દાળ પાડી હતી ને આજે અડદની દાળ પાડીએ. જે સણાની પાડવાની હતી, સણા તો ફૂકવા હશે તો તમને બધાને દેખાડા. પેલા જો આ સણા હુકાય, આની પછી પાડવાની છે, પછી એનો લોટ ડરે નાખવાનો. આ બધા હુકવા. આ એકલી દાળ પાડેલું હતું ને એમાંથી નીકળ્યા હતા ને ઝીણા ઝીણા એ રાખી દીધા હતા, પાછા આમાં દરાઈ ગયા પેરા. ને આ અહીંયા અડદની દાળ પડે. આ અડદની છે ને તરત પડી જાય, ચણાની નથી પડતી તરત, એમાં વાર લાગે. આ હરખી પડી જાય ને મમ્મી પાડે. મમ્મીને અહીંથી કઈ ઘા પડી જાય, ધુરંધર છે આમાં, આપણી તો વાર લાગે. હવે તો એટલા રહ્યા, થોડાક અડદ તો વધારે ઉતારતી. એક વખત તો ભેડે ને આની દાળ કરે ને એની દરે ને પછી અડદિયા કરે ને ખાઈ લીધા હતા. એવા શિયાખાટું રાખવાના હે કે અડદ હે કરડી વાળા ઉતા એટલી. ને હવે હે મારે કપડાં હકલવાના હતા, આ સાહેબના ધોયા હતા તો એક બે ત્રણ બે જોડી ને હવે એને ઉપર લઈને જવાના હે, કબાટમાં મૂકી દેવાના હે ને પછી ઘડીક વાર આરામ કરવાનો હે. મમ્મી આ ઘણી એમ દાળ ભળાઈ જાય એટલે પણ આરામ કરી લે કે તડીકો સારો એવો હે તો હું કે ભૈડે નાખા પેલા કે ભૈડાઈ જાય કે હું કે તો એ કરો. એને એ લીધું ને મેં મછા બેડી ઠામ વિસર્યા ને એવું ઘડીક વાર પૂરો ખાવાનો 12 વાગ્યાથી 3, 3:30 વાગ્યા સુધી. હમણાં તડીકો સારો એવો પડે, ઝાકરે સારી એવી આવે. તે આવતા 2-5 દીમાં જીરાના ઉપાડે પડીએ, કીધું પડે જોવાનું હે જીરાના ઉપાડ, તે કોક ઉપાડે તો પછી ઉપાડીએ આપણે એવું બધું હે. તે હું ઉપર પૂગી આવે બસ એવું કપડાં બપડા મૂકી દઈએ ને પછી હે એ ઘડીક વાર ટેક રેસ્ટ એવું કરીએ.
હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા પહેલા. કેમ છો બધા? મજામાં મજામાં છો?
ને અટાણે વાગ્યા રૂંઢાના 4 ને ધર્મિષ્ઠા હે એ ઉપર હુતી, તો મણી બરકવા આવી હતી કે હાલો નીચે તરબૂચ ખાવું હોય, એટલે મીન્સ કે જો કે હું હમણાં નીચે જાની જતી ફ્રેશ થઈને. તો હાલો બસ એક વાર હાલે.
જોવો, અમારે તો આ પગથિયા હે મલકના, ઉતરવું પડે.
ઉતરવું પડે તો કંઈ લિફ્ટ ન હોય અહીંયા.
લિફ્ટ ન હોય, એ તો આખા કાંક જઈએ ને તો હોય.
કાંક જઈએ તો હોય લિફ્ટ, હા.
અને આપણી છે ને એ આગળ તરબૂચ ખાવાનું છે.
હા, તરબૂચ ખાવાનું છે તો ધર્મિષ્ઠાની મોંમાં પાણી આવે, કારણ કે તરબૂચ તમારું ફેવરેટ છે. હાલ.
મેં આવા કેવી પહેલી વાર આપણે પહેર્યું.
રેવા દે, રેવા દે, ખોટી રેવા દે, ખોટી રેવા દે, પહેલી વખત નથી પહેર્યું.
અને જોવો, આજે હે ને આપણી તરબૂચ ખાવું હોય ને આગળ વિડીયોમાં લીધું આપણી.
હા, કે ધમો તરબૂચ ખાય હે.
હાલો, હું તમને એ તરબૂચ ખવડાવવા લે જાઉં.
ખવડાવવા લે જાય ધમો, તમારે બધાય ખાવું હોય તો આવી જો.
હાલો, હાલો.
ને મમ્મી હે અહીંયા દાળ વીણવાનું કામ કરે.
હાલો, તરબૂચ છે ને, એ
સણા ભૈડે લીધા. તો આ દાળ વીણે.
કરે. અને હાલો, તરબૂચ છે ને, મેં ઉપર રાખીએ ફ્રીજમાં.
કીમાં રાખો?
આમાં. જો, તરબૂચ આવું હે, કોઈ દી દીઠું?
દીઠું કોઈ દી?
હાલો. આ ખાઈ તું તા ભાઈ.
બાર ઘડીક જ્યારે હું કાઢે લે, આ ઘડી ફ્રીજ બંધ કરી દે પેલા.
ઓકે.
ઓકે.
હાલો, તો
આ બધાયની બરેકતા ખરી પેલા માસીને.
મામા, મામા, હાલો, તરબૂચ ખાવું હોય તો.
હા, સ્ટાર્ટ, હાલ.
હાલો, તો આ તરબૂચ છે ઈ મોરે. અને આ બધાય બેસવા મોંમાંથી પાણી વ્યો જાય આ બધાય.
<laughs>
વધારે છે.
અંદરથી જોજો તમે, કોઈ દી જોયું ન હોય તો.
ઓહો, હા.
આ કયા કઈ ને વિદેશથી કે વસ્તુ આવી દીકરા, બધાય લેવે, કાથી લેવે? બધાય.
એ પણ
આ જો, આ જડે કા ખબર હે? તમારે ઘેર જાય ને વડારું આવે ને વેસી, ત્યાં ગાડી ઉતરતી હતી, ત્યાંથી લીધું કાથી?
આ પણ ભલે લીધું હોય, આ અંદરથી આવું નીકળી આગળ જેવું હે એવું.
હતી તો હોય એવું જ નીકળે.
જો, જો.
જો.
અંદરથી આવું નીકળે.
હા, અંદરથી આવું નીકળે. અમારે ધમાની બી ભાવે ની. કીણા મોંમાં પાણી આવે? સાહેબના મોંમાં આવે કે માસીના મોંમાં આવે કે?
મારે નથી આવતું.
નથી આવતું?
અંદરથી આવું નીકળે. હાલો, ખાવું અમારે તો.
કર દે ચાલુ. આજે જોજો આખણ કેવી રીતના એણે સફાઈ કરે છે.
ભરાય ભરાય વાંગર્યું.
કાંઈ કાંઈ જઈ ચાલે છોકરાઓને.
જો જો.
હા, જોવો જોવો ફટાફટ. અરે અરે.
હારું હારું કાઢતું જવાય છે ને, બી ભેગું બધું થોડું જવા દેવાય.
બસ બસ, એવું ખામે ને તમા.
Ready ready. બસ લી, હાલો એવું કરીએ હરી હાલ.
હા, મામે તમા મોટી શીર લીધી તારાથી.
નેત લીધી કોઈ દી. તારાથી આખાઈથી મોટી છે.
તો હેલો દોસ્તો, મેરે સાથ આજ છે ને અમે તરબૂચ ખાઈ તાજા માજા થયા અને હેને આવ્યા વાડી દવા છાંટવા માટે જીરામાં. તો હેને જો હું હાથમાં ડોલ ને લઈને હેને જા વા એક ખેતરમાં બાકી હે, તો ત્યાં એક જ ડોલ જોહે એવું. તો સાહેબ કે તું ભરતી આવી કે તો સટાઈ જાય કે. ને સાહેબ આ કુરગા છાંટવા કે આજ છે ને આગતરા જિલ્લા આગતરા જીરામાં છેલ્લો એટલે કે લાસ્ટ રાઉન્ડ હે છાંટવાનો. આ સતરામાં તો જે છાંટવી જો હે ને આગતરું એવું ખબર ને ઉપાડવાનું કીધું થાય, I don't know, પણ સાહેબ જીરાનું દવાનું કહેતા હતા કે લાસ્ટ રાઉન્ડ હે અહીં. તો હું વાંધો ને છાંટી દ્યો. એ પછી દવા સાહેબ છાંટે ઓલી કોરા ને હું ડોલ ભરન જા બીજા ખેતરમાં છાંટવાની હે તો ત્યાં જવાનું. ને બસ આવું કે ધર્મિષ્ઠાબેનની ભેરું આવવું હતું, પણ એને ઘેર રાખી દીધી, કારણ કે આમાં હે ને અટાણે દવાનો છંટકાવ બહુ હોય એટલે ગરું પછી પરે જો બધે કરે તોય. એટલે અમે બે જણા આવ્યા દવા છાંટવા. હાલો, તો અમારે દવા છાંટવાની હતી તો છાંટી લીધી દવા. અમારા સાહેબ હજી આકોરા તૈયાર થાય, નાના થેગા લ્યો ન્યાલ થયા. હાથું પગું ધોતા હતા, નાવાનું તો જે ઘેર જની છે તે પાણીને ગરમ મૂક્યું ઘેર જઈને બધું એવું બધું. તો અહીં જરાક ને તડીકો આવે આકોરાથી ખબર નહીં. હા, એવું ક્લિયર આવ્યો ને એવું ઘેર જવું છે.
હા, કામ બીજે તો જઈએ અટાણે તમે.
હા, જેઠાલાલને જે ધરતીનો શેડો ઘર જો કે અહીંયા વાડીએ અમારે નથી ઘર ને નકર તો અહીંયા રહીએ, ગામમાં જ છે, ગામના પાદરમાં જ છે પાછું, તે ત્યાં રહીએ ઘેર. તે જઈએ ઘેર. અહીંયા કામ હતું સાહેબ, મેં દવા છાંટવાનું, મારે વિડીયો એડિટ કરવાનો અને અપલોડ કરવાનો. એ કે ઘેર હે હમણાં ઇન્ટરનેટ બહુ ધીરું હાલે તો ને તો ઘડીકમાં અપલોડ ન થતા, એટલે અહીંયા મારે કામ થઈ ગયું બે અને સાહેબને એવું તો દવા છાંટવાનું કામ તો એ પણ થઈ ગયું. તો બાય બાય અવર ફાર્મ ને અમે જાય ઘેર. સાહેબ ઉગા ગાડી તો હું પણ જા આગળ જતા વડ આવીને કરીને તો વાર લાગી ને ઘેર જઈને એવું પીહું દવાનું કામકાજ કરવાનું હોય તો એ કરી લઈએ. પછી બીજું હોય ધીરું ધીરું એ બધું કરવાનું હોય તે તો બધું ધીરે ધીરે થતું હોય એવું હતું. બાકી હાલો આવી જો મળ્યું બાકી નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.